તો હેલો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ફરી એકવાર રામકથાના નવા વિડીયોમાં. અત્યારે આપણે આવી ગયા છીએ લીંબડી અને હવે જઈશું આપણે અહીંનું ભવ્ય રસોડું જોવા, જેમાં લાખો માણસોનું રસોડું અત્યારે થઈ રહ્યું છે અને અહીંયા પીવાની પાણીની પણ ઘણી સુવિધા છે, એ પણ હું તમને દેખાડું છું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે લાંબા લાંબા પાઇપની જે લાઈન છે તે પીવા અને હાથ ધોવા માટેની સગવડ કરેલી છે અને આની બાજુમાં તમે જોઈ શકો છો આવી ત્રણ લાઈનો છે અને સામે જે દેખાય છે તે યજ્ઞશાળા છે, એ પણ આપણે તમને નજીકથી દેખાડીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા બાજુમાં જ છે મેળાનું આયોજન, જેનો વિડીયો તમે ઓલરેડી જોઈ લીધો છે. તો મિત્રો તમે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તેમાં થાળીયું અને વાસણ છે જે લોકોને પીરસવા માટે છે. અને આ છે ભવ્ય રહોડું, જે અત્યારે થોડુંક વધારવામાં આવે છે, કારણ કે જેટલી જગ્યા હતી એટલી નાની પડી, એટલા માટે અહીંયા પણ હવે સ્ટોલ ઊભો કરવામાં આવે છે. અને સામે દેખાય છે તે રસોઈ વિભાગ છે, આપણે અહીંયા જઈશું. તો મિત્રો આપણે રસોડામાં આવી ગયા છીએ ને અહીંયા લોટ બાંધવાનું કામ ચાલુ છે. તો મિત્રો રસોડાની બહાર નીકળ્યો છું અને અહીંયા વાસણ ધોવાની સુવિધા જોરદાર છે અને આ છે ભવ્ય રસોડું. તો મિત્રો તમે જોઈ શકો છો જેટલા પણ ટ્રેક્ટર તમને દેખાય છે તે બધા સેવામાં આવેલા છે. તો મિત્રો તમે જોઈ શકો છો જે સામે દેખાય છે તે છે યજ્ઞશાળા. આપણે નજીકથી તમને થોડી દેખાડીશું. એનો વ્યૂ કંઈક આવો છે યજ્ઞશાળાનો. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે યજ્ઞશાળા છે, જે તમે નજીકથી જોઈ શકો છો. અને આ છે આખું મેદાન, જ્યાં મેળાનું પણ આયોજન છે અને રામકથા અને રાત્રે કોઈ પણ કલાકાર આવે છે એના માટેના પણ અહીંયા ડોમ તૈયાર કરવામાં આવેલા છે. તો આ છે લીંબડી રામકથા અને આપણો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. જય મહાદેવ, જય માતાજી.